આજે ગોંડલની અંદર બે દિવસ પૂર્વે પાટીદાર સમાજના એક યુવાન પર જે રીતે હુમલો થયો છે એ ઘટનાની જાણ થતાં આજે હું જયેશભાઈ રાદડિયા અલ્પેશભાઈ ટોલડિયાને બધા આગેવાનો હોસ્પિટલે યુવાનના ખબરદારી પૂછવા માટે આવ્યા હતા અમને એમના પરિવાર એમના માતો માતા એમની બહેન અને સમાજના આગેવાનોએ વિનંતી કરી છે કે આ ઘટના એ ખૂબ નિંદનીય છે ગંભીર છે આ ઘટનાની તટસ્થ રીતે તપાસ થાય આ ઘટનામાં સમાજની જે માગણીઓ છે એ પ્રમાણે ઘટતી કલમનો ઉમેરો થાય અને ભવિષ્યમાં પાટીદાર સમાજ નહીં એ સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈપણ સમાજના દીકરા સાથે આ પ્રકારની ઘટના ન થાય એવું દાખલા રૂપી કામ થાય એવું અમે ગૃહમંત્રીશ્રીને અને સરકારમાં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશું અને આવનારા દિવસોમાં એ સૌરાષ્ટ્ર હંમેશા શાંતિપ્રિય પ્રદેશ છે એ સૌરાષ્ટ્રની શાંતિ જળવાઈ રહે અને ગુંડાઓ કે લુખાઓ હોય એને કોઈ જ્ઞાતિ નથી હોતી એટલે એક સમાજથી બીજા સમાજની વચ્ચે વય ન ફેલાય અને સૌરાષ્ટ્ર શાંતિથી બધા સમાજો એક સાથે હળીમળીને રહે એ પ્રકારનું વાતાવરણ સ્થપાય એના માટે આ ગુનેગારો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે એવું અમે માનીએ છીએ અને પાટીદાર સમાજને દરેક આગેવાનોની જે માગણી છે એની સાથે અમે પણ સહમત છીએ અને અમને વિશ્વાસ છે કે સરકાર એ પ્રકારે એની કડકમાં કડક કાર્યવાહી કરાવશે ગોંડલની અંદર બે દિવસ પહેલાં પાટીદાર સમાજના યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો એક જગ્યા ઉપર લઈ જઈ એ યુવાન ઉપર એના મમ્મી ઉપર પપ્પા ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો આ ઘટનાને વખોડી કાઢી છે કારણ કે પાટીદાર સમાજનો યુવાન હોય કે પણ સમાજનો એક નાનો એવો યુવાન આ રીતે જાહેરની અંદર બોલાવી અને માર મારવામાં આવે એ વ્યાજબી નથી આ ઘટનાને વખોડી કાઢે છે આજે અમે આગેવાનો સાથે અલ્પેશભાઈ ડુલરિયા ભરતભાઈ બોગરા આજે અમે હોસ્પિટલ ખાતે અમે બધા આવ્યા છીએ યુવાનને મળ્યા છે એના પરિવારને મળ્યા છીએ સમાજના આગેવાનો સમાજના યુવાન મિત્રો સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને જે પ્રમાણેની ઘટના ઘટી જે પ્રમાણેનો બનાવ બન્યો અને એ પ્રમાણે જે કંઈ ફરિયાદ લેવામાં આવી છે એ ફરિયાદની અંદર જે કંઈ હજી કલમો બાકી રહેતી હશે એ પણ કલમ એડ કરવાની અંદર આવે અને ગૃહમંત્રી સાથે પણ વાતચીત કરી અને કાયદેસરની કડક કાર્યવાહી થાય એ દિશામાં અમારી પણ માગણી છે પાટીદાર સમાજની પણ માગણી છે અને જે રીતે આખી ઘટના બની કીધું કે કોઈ પણ સમાજનું યુવાનો એ ઘટના ન બનવું જોઈએ પાટીદાર સમાજનો યુવાનો તો અને નાની ઉંમરનો યુવાન હોય ને જે આવી ઘટના બની હોય અને એટલા માટે અમે આજે ગોંડલ હોસ્પિટલ ખાતે આવ્યા છીએ અને હું આ પાટીદાર સમાજ સમગ્ર યુવાન સાથે છે હું પણ સમાજ સાથે છું યુવાન સાથે છું ખાસ કરીને જે સમાજના આગેવાન સાથે પણ અમે બેઠા હતા સમાજના યુવાન મિત્રો ગોંડલના એમની સાથે પણ ઘણી ચર્ચા થઈ છે અને એક આગળ ગૃહમંત્રીશ્રી સાથે વાત કરીને પણ જે સમાજની માગણી છે એ સ્વીકાર સુધારવામાં આવે અને પ્રમાણે કાર્યવાહી થાય દિશામાં અમે આગળ પ્રયાસો કરશું ખાસ કરીને આજે તમે જે પરિવાર સાથે મિટિંગ કરી છે તો આવતીકાલે શું ગોંડલ બંધ રહેશે તો કે સમાજ જે બંધનું એલાન આપ્યું છે એટલે એ પ્રમાણે આગળ ચાલુ રહેશે અને કીધું કે આજે અમે સમાજના આગેવાનો સાથે પણ અમે મેળ્યા છીએ આ જે જે યુવાનને માર મારવા તો યુવાનને પણ અમે મેળ્યા છીએ એના પરિવારને પણ મેળ્યા છીએ એટલે સ્વાભાવિક રીતે શું ઘટના ઘટી હતી શું કેવી રીતે બનાવ બન્યો તો આખું જાણ્યું છે ને એ પ્રમાણે કાર્યવાહી થાય એ પ્રમાણે પ્રયાસો કરશે